નમસ્કાર દર્શક મિત્રો, BN News Gujarati માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ધીરજ હોસ્પિટલ દ્વારા કેન્સર વિભાગમાં વિશ્વ મહિલા સપ્તાહની ઉજવણીના ભાગરૂપે સમાપન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જે અંતર્ગત બાળરોગ, સ્ત્રીરોગ, જનરલ સર્જરી તેમજ કેન્સર વિભાગના સુપ્રસિદ્ધ વિશેષજ્ઞો દ્વારા પ્રસ્તુતિ કરવામાં આવી હતી, જેમાં સ્તન કેન્સર, સર્વાઇકલ કેન્સર અંગે સલાહ અને માર્ગદર્શન આપ્યું હતું. કેન્સર વિભાગના ડૉક્ટર પ્રશાંત પટેલ, સ્ત્રીરોગના ડૉક્ટર રાધિકા પરમાર અને ડૉક્ટર શ્વેતા શ્રીવાસ્તવે આ અંગે પ્રસ્તુતિ કરી હતી. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે શ્રીમતી નીલમબેન શ્રીવાસ્તવ ઉપસ્થિત રહ્યા હતા, તેમજ અતિથિ વિશેષ તરીકે સુમનદીપ વિદ્યાપીઠના ટ્રસ્ટી અને બાળરોગ વિભાગના પ્રોફેસર શ્રીમતી વર્ષા શાહ, ધીરજ હોસ્પિટલના નિર્દેશક શ્રી લવલેશ કુમાર તથા કે.એમ. શાહ ડેન્ટલ કોલેજના પ્રોફેસર શ્રીમતી ભાવના દવે અને પ્રોફેસર રશ્મિ વેંકટેશ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ અન્ય સામાજિક સંસ્થાઓના વડા તેમજ કાર્યકર્તાઓ, મહિલા પોલીસ, મહિલા સરપંચ, આશા કાર્યકર્તા અને સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ વિશે વધુમાં માહિતી આપતા ટ્રસ્ટી શ્રીમતી વર્ષા શાહે જણાવ્યું હતું કે નોકરિયાત વર્ગની મહિલાઓએ પોતાના ઘર, પરિવાર અને નોકરી આમ બંનેનો ભાર ઉઠાવીને પોતાની સેહત પર ધ્યાન આપી શકતી નથી, જેથી આવા કાર્યક્રમનું આયોજન કરી જાગૃતતા ફેલાવવી જોઈએ. તેમજ નીલમબેન શ્રીવાસ્તવે જણાવ્યું હતું કે ધીરજ હોસ્પિટલ સમાજના સર્વે વર્ગોના દર્દીઓને સારવાર આપતી તેમજ દરેક પ્રકારના રોગો માટે એક જ છત નીચે અત્યાધુનિક સારવાર આપતી મધ્ય ગુજરાતની એકમાત્ર હોસ્પિટલ છે. આ કાર્યક્રમમાં બહારથી પધારેલા સર્વે આમંત્રિત 80થી વધુ મહિલા મહેમાનોને સન્માનિત કરવામાં આવ્યા.
આજે અમે અહીંયા ધીરજ હોસ્પિટલ સુમનદીપ વિદ્યાપીઠ તરફથી મહિલા દિવસ અંગે એક સપ્તાહનું આયોજન કર્યું હતું. અમે એકત્રિત થયા છીએ. એક સપ્તાહમાંના કાર્યક્રમનું આજે પૂર્ણાહુતિ છે. એ દરમિયાન અને એ પહેલાં અને પછી સંસ્થાને છેલ્લા 23 વર્ષોથી જે માનનીય ડૉક્ટરો, નર્સ, આશા વર્કરો, એનજીઓ સંસ્થાઓ અને જે પણ સહયોગી સંસ્થાઓ હતી એ બધાનું આજે અમે અહીંયા સન્માન કર્યું છે અને એકત્રિત થઈ અને એક નાનો કાર્યક્રમ આયોજિત કરી અને તે સર્વોનું બહુમાન કરી, તેમને પ્રીતિ ભોજન કરાવી અને અમે કાર્યક્રમ વિરમીએ છીએ.
ધીરજ હોસ્પિટલ સુમનદીપ વિદ્યાપીઠ તરફથી વુમેન્સ વીક સેલિબ્રેશનનું આજે પૂર્ણાહુતિ થઈ. એ દરમિયાન 23 વર્ષોથી જ જે જે મહિલાઓએ અહીંયા કોન્ટ્રીબ્યુટ કર્યું છે, આશા વર્કર હોય, સ્વીપર હોય, સિસ્ટર હોય કે ડૉક્ટર હોય, એમનું સન્માન કરવામાં આવ્યું. એન્ડ I strongly believe કે 50% of the population is women. બીજા 50%નું આપણે સર્જન કરીએ છીએ. So I am proud to be one and આ બધામાં we are the strongest people because અમે બધું જ, we multitaskers. We handle house, home, family, work ને બધું જ કરીને at the end of this day we have a huge smile, કારણ કે we are satisfied with what we do. So that purpose is important.
શું નામ છે મેડમ આપનું?
ડૉક્ટર વર્ષા શાહ, પીડિયાટ્રિક્સ, ધીરજ હોસ્પિટલ.